પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે અમે ભાવનગર જિલ્લાના ખેડૂતોનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ છે, એનું પાણી છોડાવવા માટે શેત્રુંજી સિંચાઈ વિભાગના અધિકારીઓ આઠ મહિનાથી કુંભકર્ણ નિંદ્રામાં સૂતા છે, એને જગાડવા માટે આજે અમે મહુવા મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને આવેદન આપ્યું. એવી જ રીતે તળાજામાં પણ અમારા આગેવાનોએ મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ અને શેત્રુંજી સિંચાઈ વિભાગના અધિકારીઓને ડાબા જમણામાં આવેદન આપ્યું. અને અમારી માંગણી છે કે આ વર્ષે માવઠાના વરસાદથી ખેડૂતોને મોટા પાયે પાક તબાહ થયેલા છે, એટલે ડેમ ઓવરફ્લો છે અને એક મહિનો વહેલું પાણી છોડે. જે ખેડૂતને જરૂરિયાત હોય એ ખેડૂત માટે અત્યારે પાણી છોડે. અને દર વર્ષે આજે પંદર વીસ વર્ષથી સલાહકાર સમિતિની જે બેઠક બોલાવવામાં આવે છે એ દસમા મહિનાના પ્રથમ સપ્તાહમાં જ બોલાવે છે. આ વર્ષે આ અગિયારમા મહિનો ઉતરવા આવ્યો છતાં હજી શેત્રુંજી સિંચાઈ વિભાગને શેત્રુંજી ડેમની કાંઈ પરવા નથી, એટલે અમારે આવેદનપત્ર આપવું પડ્યું. અને અમારી ચોખ્ખી જ વાત છે કે ભાઈ, જ્યારથી આ જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા ત્યારે ઓગણીસો ને પંચાવન અઠ્ઠાવનમાં આ ડેમનું ખાતમુહૂર્ત કર્યું અને સો ટકા ખેડૂતોને સિંચાઈ માટે આપવાનો પરિપત્ર આ ડેમનો હતો. અને બાવીસ અઢાર ઓગણીસ ગામ જેટલા આ ડેમ બનાવ્યો ત્યારે બુડમાં ગયેલા જમીન ખૂબ ખેડૂતોએ આપી, એટલે સો ટકા ખેડૂતોને સિંચાઈનું પાણી આપવાનું હતું. પણ આ સરકાર આવ્યા પછી આ શેત્રુંજી ડેમનું પાણી રિઝર્વ રાખવાના ફતવા કર્યા અને અડધાથી વધારે ડેમનું પાણી રિઝર્વ રાખવું, ભાવનગરને આપવું, તળાજાને આપવું, ગારિયાધારને આપવું, પાલીતાણાને આપવું, બોટાદને આપવું, જામનગર, આવા ફતવા દર વર્ષે જાહેર કરે. એટલે અમે એનો સખત વિરોધ કરીએ છીએ કે સો ટકા પાણી ખેડૂતોને સિંચાઈમાં આપવું અને અત્યારે ખેડૂતોને પાણી આપવા માટે તાકીદે અઠવાડિયાની અંદર બેઠક બોલાવવી અને નહીંતર પછી આમાં જોયા જેકા પ્રોગ્રામ હોય થશે. સાથે સાથે અમારા જામ જમણા કાંઠાની જે કેનાલ છે એમાં છેવાડામાં તરેડી, વાલાવાવ, હથરા, ભાદરોડ અને વડલી સુધીના દોઢસોથી વધારે ગામના ખેડૂતોની જમીન ઓગણીસો ને ચોરાણુંમાં શેત્રુંજી સિંચાઈ વિભાગે સંપાદન કરી. એમાં અમે તરેડી ગામના ખેડૂતોએ તો વળતરે નથી લીધું, પણ ઓગણીસો ચોરાણુંથી લઈ તે આજે એકત્રીસ બત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા, પણ એ કેનાલમાં એક ટીપું પાણી શેત્રુંજી સિંચાઈ વિભાગે પહોંચાડ્યું નથી. એટલે બે હજાર પંદરથી અમારી માગણી હતી કે ભાઈ, કાં અમને પાણી આપો અને કાં અમારી જમીન પરત આપો. ગઈ સાલ આ આ વર્ષે જ માર્ચ મહિનાની અંદર પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ મહુવા આવ્યા ત્યારે ખેડૂતોએ આગેવાનોએ રજૂઆત કરી હતી કે ભાઈ, અમને ત્રીસ બત્રીસ વર્ષથી પાણી નથી આપ્યું, એટલે અમને પાણી આપો અને કાં જમીન પરત આપો. કુંવરજીભાઈએ સખત આકરા શબ્દોમાં અધિકારીઓને કીધું હતું કે કોઈ પણ સંજોગોમાં આવતા વર્ષે આ વડલી સુધી, તરેડીથી લઈને તે વડલી સુધીના ખેડૂતોને પાણી મળવું જોઈએ, એ કેનાલ સફાઈ કામ અને રિપેરિંગને નવી જે કરવી પડે એ કરી નાખો. ત્યારે જુલાઈ મહિનાની અંદર શેત્રુંજી સિંચાઈ વિભાગના અધિકારીએ પત્ર લખ્યો કે કોઈ સંજોગોમાં આ પાણી ત્યાં પહોંચાડી શકાય એવું નથી, તો અમારી સીધી જ વાત છે કે અમને પાણી આપો, નહીંતર અમારી જમીન પરત કરો. હજી કાંઈ શેત્રુંજી સિંચાઈ વિભાગના એંસી ટકા અધિકારીઓને તો ખબર જ નથી કે આ પાણી જમીન સંપાદન કોણે કરીને ક્યારે કરી, એના આધાર પુરાવા અમારે શેત્રુંજી સિંચાઈ વિભાગને દેવા પડ્યા. એવી જ રીતેથી જમણા કાંઠામાં છે એ ઓગણીસો ચોરાસીમાં આ કેનાલ બંધ કરી હતી. અવાણિયાથી લઈને તે ભૂંબલી સુધી, રતનપર, નવા રતનપર, જૂના રતનપર અને વગેરે વીસેક કિલોમીટરની એ આજની તારીખ સુધીમાં હજી શરૂ કર્યું નથી. અમારે બે હજાર વીસમાં આંદોલન કર્યું ત્યારે પંદરમી જાન્યુઆરીએ અવાણિયા સુધી કેનાલ સાફ કરી, પણ બે હજાર વીસથી આજ સુધીમાં ત્યાં કેનાલનું કામ કર્યું નથી. અને કેનાલ ખાતાના અધિકારીઓ જ્યારે પૂછે ત્યારે ડીંગો બતાવે. એટલે અમારી સીધી જ વાત છે કે ભાઈ આ વખતે ખેડૂતોને સો ટકા સિંચાઈનું પાણી, ડેમનું પાણી આપી દો અને અત્યારથી શરૂ કરો તો જેઠ મહિના સુધી ખેડૂતોને પાણી, તમારે જે કરવું હોય કરો, અમને કાંઈ વાંધો નથી, પણ ખેડૂતોને પાણી દિવાળીથી શરૂ કરી દો અને જેઠ મહિના સુધી પૂરું પાડો. અને આગળ અને પાછળ જે ખેડૂતોને પાણી આપવાનો જે ફતવા દર વર્ષે કરે છે, એકને આઠ પાન ને એકને છ પાન ને એકને છેલ્લે એક પાન ને બે પાન, આ ફતવા બંધ કરો. પાછળના વાળાને છ પાન આપો અને આગળવાળાને છ પાન, એમાં જો કાંઈ ફેરફાર થશે તો આવતી મિટિંગમાં, સલાહકારની મિટિંગમાં ઝાકા ઝીક બોલાવવાના છીએ અને ત્યાં એ મિટિંગ અમે રદ કરાવીને રહેવાના છીએ. એટલે અમારી સીધી જ શેત્રુંજી સિંચાઈ વિભાગને ખુલ્લી ચેલેન્જ છે કે તમામ બારી દરવાજા જે કાંઈ રિપેર કરવું પડે એ રિપેરિંગ કરાવો. અને નેતાઓ, ભાવનગર જિલ્લાના તમામ ધારાસભ્યો અને સંસદ સભ્ય જ્યારે ડેમ ઓવરફ્લો થાય અને શેત્રુંજી કેનાલમાંથી પાણી છોડવાનું થાય ત્યારે વધામણા કરવા અને નાળિયેર વધારીને ફોટા પડાવવા અને મોટા ભા થઈને બેસી જાય, અને જ્યારે ખેડૂતોને પાણી આપવાનું થાય ત્યારે પાણી બેસી જાય, એ હવે અમે ચલાવી લેવાના નથી. જો આ સલાહકાર સમિતિની મિટિંગમાં નેતાઓ અમારી માગણી પ્રમાણે આ જે નિર્ણયો છે એ તમામ ખેડૂતોને હરખું પાણી આપવાનું, આગળ પાછળનાને છ છ પાણી આપે એવો નિર્ણય લેવડાવે, નહીંતર પછી નેતાઓને તે જીવતા જગત્યું ત્યાં સ્થળ ઉપર જ થાય એવી અમારી ખુલ્લી નેતાઓ જો સમજે અને સરકાર જો સમજે તો એને અમારી સમજણ છે, નહીંતર પછી આ ભેગા ભેગી ચેતવણી છે. પણ શેત્રુંજી ડેમનું પાણી અને શેત્રુંજી ડેમવાળા એંસી પૈસા એંસી આઠ પૈસાનું શેત્રુંજી ડેમવાળા આઠ પૈસે મફતના ભાવમાં પાણી ભાવનગરને, ગેરિયાધારને, પાલીતાણાને, તળાજાને આપે છે અને પછી પાછા એંસી પૈસામાં વેચે છે, એટલે કરોડો અબજો રૂપિયા એમાં કમાય છે. અને ભાવનગર પાસે શેત્રુંજી સિંચાઈ ડેમના પાણીના પૈસા વેરો જ બસો કરોડ રૂપિયા જેટલો બાકી છે અને અમારા પાંચસો રૂપિયા બાકી હોય તો ખેડૂતોને આવતે વર્ષે પાણી નહીં મૂકે આપીએ એવી ચીમકી આપે. અને શેત્રુંજી ડેમનું પાણી જે વેડફે છે, રેતીના માફિયાઓ જે રેતી ધોવા માટે બે ફાર્મ રીતેથી જમણા ડાબા કાંઠામાં રેતી માફિયાઓ પાણી ચોરી કરે છે, એની ઉપર શેત્રુંજી સિંચાઈ વિભાગ તાત્કાલિક પોલીસ અને સ્થળ ઉપર હાજર એસઆરપી જે રાખવું એ રાખે. અમને એમાં કાંઈ બીજો વાંધો નથી. અમારે પાણીથી ખેડૂતોને મતલબ છે. અમને ખેડૂતોને આઠે આઠ મહિના પાણી મળવું જોવે, નહીંતર પછી આ આવનારા દિવસોમાં જ સલાહકાર સમિતિની બેઠકમાં જોયા જેખા પ્રોગ્રામો થશે અને એની તમામ જવાબદારી આ સિંચાઈ વિભાગના મુખ્ય અધિકારીઓની રહેશે. જય હિન્દ, જય ભારત.